આવતીકાલે 13 જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ. જૂનાગઢનો વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. કચ્છના માંડવી અને દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં 16 જૂને થયેલા ચોમાસાની એન્ટ્રી બાદ 11 દિવસમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે અને આ વર્ષે ચોમાસું ધમાકેદાર રહેવાની havaman vibhag દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે આવતીકાલે કેટલા જિલ્લામાં વરસાદનું એલર્ટ છે અને કયા કયા જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
આવતીકાલે 13 જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ અપાયું છે. કચ્છ, બનાસકાંઠા, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કે પાટણ, સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, મોરબી, રાજકોટ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે. આજે અષાઢી બીજના દિવસે વહેલી સવારથી રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં મેઘમહેર યથાવત છે. સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં રાજ્યના 145 તાલુકામાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં 2.75 ઇંચ તેમજ કચ્છના માંડવીમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ કેટલાક સ્થળોએ ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. આજે 6 જિલ્લામાં રેડ એલર્ટ, જ્યારે 10 જિલ્લામાં ઓરેન્જ અને 12 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને રાજકોટમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, જેને પગલે આ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. ખેડાનો વણાકબોરી વિયર ઓવરફ્લો થયો છે. ખેડા જિલ્લાના જીવાદોરી સમાન વણાકબોરી વિયર આજે 222.75 ફૂટે ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે આ વિયરમાં પાણીની આવક થતાં આ વિયર ઓવરફ્લો થયો છે. આજે શુક્રવારે આ વિયરમાં પાણીની સ્થિતિ જોઈએ તો 221.25 ફૂટમાં પાણીથી છલોછલ છે. આ પાણીની આવક થતાં મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે મહીસાગર નદીમાં પણ નવા નીર આવ્યા છે. ઉનાળામાં ઓછા લેવલ પર રહેતી આ નદી ખાસ હવે ચોમાસાના પ્રારંભે પાણીની સારી આવક મળી શકે છે. રેડ એલર્ટ કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને રાજકોટમાં આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો બોટાદ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માલધારીના 62 પશુ તણાયા છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પંથકમાં ઉપરવાસમાં રાત્રે ભારે વરસાદ પડતા હરણાવ નદીમાં પૂર આવ્યું છે. મધરાતે અચાનક નદીની જળસપાટીમાં વધારો થતાં નદી કિનારે રહેતા 80 જેટલા પશુઓ સાથે માલધારી પરિવાર પાણીમાં ફસાઈ ગયો હતો. જોકે હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્મા ફાયર ટીમોએ મોડી રાત્રે રેસ્ક્યુ કરીને માલધારી પરિવારના 3 લોકોને બચાવી લીધા હતા, જ્યારે 80 પૈકી 18 પશુને બચાવી લેવાયા હતા. જોકે 62 પશુ પાણીમાં તણાઈ ગયા છે. 28 જૂને આ જિલ્લામાં વરસાદની આગાહી છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે કે પાટણ, સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, મોરબી, રાજકોટ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં સવારે 6થી સાંજના 6 વાગ્યા સુધીના વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો 2.80 ઇંચ, જ્યારે કચ્છના માંડવીમાં 2.32 ઇંચ, વલસાડના પારડીમાં 1.77 ઇંચ, દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 1.50 ઇંચ, વલસાડના વાપીમાં 1.30 ઇંચ, વલસાડના ઉમરગામમાં 1.30 ઇંચ, ડાંગના વધઈમાં 1.22 ઇંચ, તાપીના વ્યારામાં 1.14 ઇંચ, તાપીના વાલોડમાં 1.10 ઇંચ, ડાંગના સુબીરમાં 0.98 ઇંચ, જૂનાગઢના માંગરોળમાં 0.98 ઇંચ, સુરતના માંગરોળમાં 0.94 ઇંચ, ગીર સોમનાથના તાલાલામાં 0.91 ઇંચ, વલસાડના કપરાડામાં 0.83 ઇંચ, સુરતના સુરત શહેરમાં 0.75 ઇંચ, સુરતના ચોરાસીમાં 0.75 ઇંચ, નવસારીના ખેરગામમાં 0.75 ઇંચ, ડાંગના આહવામાં 0.71 ઇંચ, ગીર સોમનાથના ગીરગઢડામાં 0.71 ઇંચ, પંચમહાલના હાલોલમાં 0.67 ઇંચ. ખેડબ્રહ્માની હરણાવ નદીમાં પૂર આવતા માલધારી પરિવારને બચાવી લેવાયો હતો, પણ 62 પશુઓ તણાઈ ગયા હતા. જ્યારે જૂનાગઢ માંગરોળમાં નદીઓ વહેતી થઈ છે. છેલ્લા 24 કલાકમાં 215 તાલુકામાં વરસાદ છે. રાજ્યમાં વરસાદી માહોલ સાથે ચોમાસાની મોસમ જામી છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 33 જિલ્લાના 215 તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આજે 27 જૂનના રોજ સવારે 6 વાગ્યા સુધીમાં જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના અને સાબરકાંઠાના વડાલી તાલુકામાં 6 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત ગીર સોમનાથના તાલાલા, સુરતના મહુવા તથા જૂનાગઢના વિસાવદર અને માંગરોળ તાલુકામાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે ખેરગામ, સુત્રાપાડા, ચીખલી, ઈડર, ખેડબ્રહ્મા અને વડગામ તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ગણદેવી, બારડોલી, ડોલવણ, રાણાવાવ, કામરેજ, પારડી, દાંતા, કલ્યાણપુર અને કેશોદ એમ કુલ 9 તાલુકામાં 3 ઇંચથી વધુ તેમજ ક્વાંટ, ભિલોડા, સુરત શહેર, નવસારી, કુકાવાવ, વાડિયા, ઉમરગામ, મહેસાણા, વલોદ, વિજાપુર, જામજોધપુર, કુતિયાણા, ટંકારા, પાલનપુર, ધરમપુર, રાજુલા, પાટણ, લોધિકા, માણાવદર, અમરેલી, વલસાડ અને જલાલપુર મળી કુલ 21 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત 40 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ અને 133 તાલુકાઓમાં 1 ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સરેરાશ વરસાદ 29.13%. રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ 29.13% નોંધાયો, જેમાં સૌથી વધુ દક્ષિણ Gujarat ઝોનમાં 31.20% અને સૌથી ઓછો ઉત્તર Gujarat ઝોનમાં 21.50% વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય Gujarat ઝોનમાં 30.93%, સૌરાષ્ટ્ર ઝોનમાં 30.36% અને કચ્છ ઝોનમાં 23.7% વરસાદ નોંધાયો છે. ગઈકાલના વરસાદની ત્રણ મોટી ઘટના. ગઈકાલે 26/6/2025ના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. જૂનાગઢ જિલ્લાના કેશોદની ઉતાવળિયા નદીના ધસમસતા પાણીમાં મહિલા તણાઈ હતી, જે હજી લાપતા છે. બીજી તરફ વલસાડના પારડીમાં પાણીના પ્રવાહમાં કાર તણાઈ હતી, જોકે સ્થાનિક યુવકોએ કાર ચાલકનું રેસ્ક્યુ કરીને બચાવી લીધો હતો. બીજી તરફ ગીર સોમનાથના જમજીર ધોધના પ્રવાહમાં દીવના 6 પ્રવાસીઓ ફસાયા હતા, જેમનું તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. થરાદના ભારતમાલા સર્વિસ રોડ પર પાણી ભરાયા છે. થરાદના ભારતમાલા સર્વિસ રોડ પર માંગરોળ પાસે પાણી ભરાયા છે. જામનગર શહેરમાં પણ વરસાદ શરૂ છે. જામનગરમાં રેડ એલર્ટની આગાહીને પગલે હાલ ભારે ઉકળાટ બાદ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. અબડાસાના લાખણિયા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા હતા. અબડાસાના લાખણિયા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા. પુલનું કામ ચાલુ હોવાથી બનાવેલા ડાયવર્ઝન પાણીમાં ધોવાયું. દર ચોમાસે નદીના પાણીના કારણે મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ બંધ થઈ જાય છે. ગત રાત્રે આ વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. ભુજમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ભુજ શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો છે, જેથી કાર્નિવાલ શરૂ થવાને લઈને ચિંતા ફેલાઈ છે. માંડવીમાં ઓરેન્જ એલર્ટના પગલે ભારે ઉકળાટ બાદ 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો, જેથી સરકારી દવાખાના નજીક જળભરાવાની સ્થિતિ નિર્માણ પામી હતી. આ સિવાયના વિસ્તારમાં સ્થિતિ સામાન્ય હોવાનું સ્થાનિકેથી માલુમ પડ્યું છે. ગાંધીનગર જિલ્લાના માણસા પંથકમાં બપોરે વરસાદનું આગમન થયું છે. જૂનાગઢનો વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થયો છે. ગિરનાર અને દાતાર પર્વત પર સતત 2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે જૂનાગઢનો વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. થરાદમાં વરસાદી પાણી ન ઓસરતા સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી છે. આજની વાત કરવામાં આવે તો કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટમાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. બોટાદ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ શહેરમાં ધીમી ધારે વરસાદ હજુ પણ શરૂ છે. તાપી જિલ્લામાં ફરી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખેડા જિલ્લાનો વણાકબોરી વિયર ઓવરફ્લો થયો છે.
ભુજના ખાવડામાં ધીમી ધારે વરસાદ છે. ભુજના દુર્ગમ ખાવડા વિસ્તારમાં સવારના 8:40થી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી આનંદ ફેલાયો છે. સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં ગુજરાતના 39 49 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના પારડીમાં વરસાદ નોંધાયો છે.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.